જય જય શ્રી રામ. મારા બધા જ વ્યુઅર્સનું આજની આ સ્ટોરી ટેલિંગમાં સ્વાગત છે. KalBhairav ભગવાન શિવશંકર મહાદેવનું ક્રોધ સ્વરૂપ અને ભગવાન શિવશંકરના ક્રોધમાંથી જન્મ લેનાર અને અન્યાય અને અધર્મનો નાશ કરનાર એટલે KalBhairav. જે કાલના પણ દેવ છે એ KalBhairav, જે મૃત્યુ પર રાજ કરે છે એ KalBhairav. આજે Kalbhairavjayantiના નિમિત્તે કાલભૈરવની બે સર્વપ્રચલિત કથાઓ કે એક વખત જ્યારે બ્રહ્માજી વિષ્ણુજી બંને આ જગતની બ્રહ્માંડની રચનાના વાત કરતા એ વાત ઉપર અટક્યા કે સૌથી સર્વશ્રેષ્ઠ સર્જનહાર કોણ છે, ત્યારે આખરે એ સવાલના જવાબ લેવા માટે એમણે ચારે વેદોને પ્રશ્ન પૂછ્યા અને ચારે વેદોએ વારાફરતી મહાદેવ શિવશંકરની અંદર, જેની અંદર આ અખંડ બ્રહ્માંડનું તમામ સર્જન વ્યાપ્ત છે અને એમાં જ સમાય છે, એમનું નામ લીધું. ત્યારે બ્રહ્માજી ખૂબ જ ક્રોધે ભરાયા અને કહેવાય છે કે એમનું જે પાંચમું મુખ હતું, મસ્તિષ્ક હતું, એ ક્રોધમાં લાલચોળ થયું. એ જ વખતે મહાદેવ શિવશંકર એ ભાવથી પ્રગટ થયા કે આપણે ત્રણેય એક જ છીએ, તો આવો ક્રોધ શેના માટે? અને ભગવાન શિવશંકરના ક્રોધમાંથી ભૈરવ, KalBhairav બનીને અંશ અવતારે પ્રગટ્યા અને એમણે બ્રહ્માજીનું એ ક્રોધે ભરાયેલું લાલચોળ મસ્તિષ્ક કાપી કાઢ્યું. અને કહેવાય છે ત્યારથી જ કાલભૈરવને મૃત્યુના રાજા તરીકે ઓળખવામાં આવે છે. એ તિથિ આજની પવિત્ર તિથિ છે જે KalBhairav જન્મોત્સવ, જન્મ જયંતિના નામે ઓળખાય છે. બીજી જે કથા પ્રચલિત છે, જ્યારે પોતાના પ્રાણથી પ્રિય પ્રેયસી પોતાની અર્ધાંગિની સતીને અપમાનિત થઈ પોતાના પતિના સ્વમાન ખાતર રાજા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં બળીને પોતાનો દેહ ત્યાગવો પડે છે, ત્યારે મહાદેવ પોતાના યોગ સાધનામાં લીન હોય છે અને એ સમયે એમના ક્રોધથી, એમના અંશ અવતારથી KalBhairav એટલે કે કાલના પણ રાજા, મૃત્યુના રાજા જન્મ લે છે અને એ દક્ષ પ્રજાપતિને ક્રોધે ભરાઈને એમનું મસ્તિષ્ક વાઢી કાઢે છે. તો આ છે ભગવાન કાલભૈરવની ગાથા, જે આજે પણ મૃત્યુલોકમાં સમગ્ર બ્રહ્માંડમાં મૃત્યુના એટલે કે કાળના રાજા તરીકે ઓળખાય છે. તો બોલો કાલ ભૈરવના જય જયકાર, મહાદેવ શિવશંકરના જય જયકાર, હર હર મહાદેવ હર. મિત્રો, જો તમને મારી આ સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આજની આ કાલ ભૈરવની કથા ગમી હોય, તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારો. કમેન્ટ બોક્સમાં તમારા કમેન્ટ્સ અવશ્ય જણાવજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.